સરહદી વિસ્તારમાં મેઘ તાંડવના દ્રશ્યો થકી આજે પણ સુઈગામ, વાવ, થરાદ અને ભાભર વિસ્તાર પાણીમાં ગરકાવ જોવા મળ્યું છે. ફૂડ પેકેટના સહારે જીવન જીવવા ઘણા લોકો મજબૂર બન્યા છે અને તંત્રની પૂરી તૈયારી વચ્ચે પણ મદદ ન મળતી હોવાના સૂર ઉઠ્યા છે. લોકોએ આક્રોશ સાથે માંગ કરી છે કે અમારે આવા પાણીનો કાયમી ઉકેલ જોઈએ છે. ત્યારે આવો જોઈએ અમારો સંપૂર્ણ અહેવાલ, વેદના વાવની.
વોટ લેવા હોય તાર ગાડીયામાં નાને એક લાડો હોય ને એની હખાઈયા પચીસ પચાસ ગાડીયા ભરાય. વોટ લેવા હોય તાર એટલી ભરાય. અને આજ પાણી ભરાણું છે તો કે અમે ડૂબાઈને મરી જાવ, અમારા લુગડા બગડી જાય તો લુગડા તો હોવાનું હોય માથે રહે છે ને પાંચ હજારનું લુગડું રે પલળી જાય તો કોઈ આપે ગળતા નથી. અને કે
સરહદી વિસ્તાર એટલે કે વાવ, સુઈગામ, થરાદ અને ભાભરના ગ્રામીણ વિસ્તારમાં પંદરથી વીસ ઇંચ વરસાદ પડતા સમગ્ર વિસ્તાર બેટમાં ફેરવાયો. પાકિસ્તાન સરહદે આવેલા રણમાં પણ પાણીનો દુધવટ સંભળાયો અને પરિણામ એ આવ્યું કે ગામ, ખેતર, સીમા, રોડ, રસ્તા, ઘર, ગલીઓમાં પાંચથી સાત ફૂટ પાણી ભરાયા છે. લોકો નોંધારા બન્યા છે અને દ્રશ્યો એટલા ભયાનક સામે આવ્યા છે અને અનેક રસ્તાઓ બંધ થયા છે, અનેક ગામ સંપર્ક વિહોણા બન્યા છે, વીજળી ગુલ થઈ ગઈ છે, બધું જ રમણ ભમણ થઈ ગયું છે. પરિણામ એ આવ્યું કે સ્વમાનભેર જીવતો માણસ આજે ફૂડ પેકેટ અને સરકારી સહાય માટે લાચાર બની ગયો છે, કારણ કે સ્થિતિ પણ કંઈક એવી જ બની હતી કે કંઈ જ ન બચ્યું.
છે અને છ દાડા થાય કોઈ ઘર બહાર નીકળાતું નથી. ટોપલે ટોપલે છોકરા પાણી બહાર કાઢે છે, પીવાનું પણ ઘરે પાણી નથી, પછી ખાવા અનાજ હતું પડી ગયું છે અને બધું ખૂબ પરિસ્થિતિ કાઠી.
પરિસ્થિતિ સાહેબ બહુ ભયંકર હતી અમારા ગામની. છ દિવસથી હજી સુધી કોઈ તંત્ર અમારે એલર્ટ થયું નથી અંદર, અને આવે તો બારોબાર બાયપાસ નીકળી જાય છે. જે કોરો વિસ્તાર છે ને એ બાજુ જશે.
જોવા મળ્યું એટલે ઘરમાં પાણી ભરાઈ ગયો છે, ખેતરમાં પાણી ભરાઈ ગયો છે, આખો પાક નિષ્ફળ ગયો છે. હવે સરકાર શરીરને જે ધારા ધોરણ પ્રમાણે કરવા એ કરે, બાકી આખી વસ્તી હેરાનગતિ છે. ખેતરમાં હોય કે ઘરમાં હોય કે કોઈને સુખ શાંતિ નથી અત્યારે સાહેબ.
માડકા, રામપુરા, જલોયા, નાગલા, ભરડવા જેવા અનેક ગામ આજે પણ વરસાદ વિરામને સાત દિવસ બાદ પણ બેટમાં ફેરવાયેલા દેખાયા છે. ખેતરમાં દરિયો છે, ઘરમાં પાણી છે, ગલીઓમાં સ્થિર નદીઓ જેવી સ્થિતિ છે અને ઘર ખેતરમાં કશું જ બચ્યું નથી. લોકો ઊંચાણ વાળા વિસ્તારમાં આશરો લઈ રહ્યા છે. પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યું અને પરિણામે રોગચાળાની દહેશત પણ જોવા મળી છે. અનેક પશુઓના મોત થયા છે. પાણીમાં દુર્ગંધ છે. ગંદા પાણીના કારણે પગમાં પણ તકલીફ થઈ રહી છે. મહિલાઓ પાણી નીકાળીને ઘર ચોખ્ખું કરી રહી છે, પરંતુ અહીંયા તો દરિયો ભરાયો છે. લોટે લોટે ક્યારે નીકળશે પાણી, એ સવાલ પણ ચર્ચાના એરણે છે. શાકભાજી કે લોટ યા ઘર માટે સરસામાન લેવા માટે પાંચ ફૂટ પાણીમાં લેવા જવા માટે મજબૂર બન્યા છે લોકો. અનેક દાવાઓ વચ્ચે જનતા પાણીમાં એકલી પડી ગયાનો લોકોને અહેસાસ થયો, જેના માટે લોકો લાઇનમાં હતા, આજે એ જ નથી દેખાતા.
હા, ખરેખર અત્યારે મારે મેં હજી સૂલો ધ્રુચ્યો છે. આ મેન પાણી આવ્યું તારનો તો મને રાધેશ્વર ભગવાનના હજી મેં સૂલો ધ્રુચીને ચાય મેં પીધો છે તો.
કોઈ કોઈ ઉડિયાવાળો આવ્યો નથી, એક જ દિવસ આવ્યા છે. આ હું ભેંસા મારતી કોઈ ઉડિયાવાળાએ કાઢી નથી, નાઈ નહીં, બરાબર. અત્યારે આટલું પાણી આવ્યું, તમે ખુદ પાણી છો ને, તમને કોઈ તંત્ર દેખાય છે? બોલો.
પૂર અસરગ્રસ્ત વિસ્તારને બેઠો કરવા તંત્ર કામે લાગ્યું છે. સીએમ પણ આવી ગયા છે, કોંગ્રેસ આગેવાન પણ આવી ગયા છે, વિધાનસભા અધ્યક્ષ પણ સતત આ વિસ્તારમાં ખડે પગે છે. પરિણામે ફૂડ પેકેજની વ્યવસ્થા ઝડપી બની છે અને પાણીની બોટલ અનેક ગામડાઓ સુધી પહોંચી છે. અબોલ જીવ માટે ઘાસચારો પણ આવ્યો. લાઇટ ફરી ચાલુ થઈ, રસ્તા ધીરે ધીરે પૂર્વવત થયા. સરકાર અને સક્રિય આગેવાનો સ્થાનિક તંત્ર સાથે તાલમેલ કરીને દરેક ગામડા સુધી પહોંચ્યા. સેવામાં તંત્રની સક્રિયતા થકી આજે ગ્રામીણ વિસ્તાર ધીરે ધીરે પાટે ચડી રહ્યું છે. કરોડોનું નુકસાન વેઠીને પણ લોકો હિંમતથી આફતનો સામનો કરી રહ્યા છે. પરિસ્થિતિ ખરાબ હોવા છતાં તંત્રની સાથે રાજકીય આગેવાનોએ ઝીણવટભરી કેર કરતા જરૂરી સહાયમાં વેગ મળ્યો છે.
અત્યારે વાવ, થરાદ, સુઈગામ ને ભાભર જે પૂરગ્રસ્ત વિસ્તાર, અને એમાં વિધાનસભા આમ તો આઠ તારીખથી વરસાદ સાત તારીખે રાતે શરૂ થયો, આઠ તારીખથી શરૂ થયો, પણ જેવી ત્રણ દિવસ વિધાનસભા પૂરી થઈ એવી ગુરુવારે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને અમારા લોકલાડીલા ધારાસભ્ય શંકરભાઈ આ વિસ્તારની મુલાકાત લીધી અને જે લોકોની રજૂઆત હતી ને મિત્રો, ઘાસચારાનું એક તણખલું અમારે ત્યાં સરકારે ઘાસચારાની ખૂબ સારી વ્યવસ્થા કરી છે અને વ્યવસ્થા એવી કરી છે કે ગામે ગામ અહીં લેવા કોઈને ડેપો ઉપર આવવું ન પડે, ગામે ગામ મોકલવાની વ્યવસ્થા કરી છે. રાજ્યના મુખ્યમંત્રીશ્રી અને અમારા ધારાસભ્યશ્રીને પણ ધન્યવાદને અભિનંદન આપ કે ખેડૂતો માટે બીજી બધી સહાય છે, પણ પશુઓ માટે આ સહાય આપી છે. સૂકું ઘાસ વગર અત્યારે બધાની જરૂરિયાત જે છે, એટલે મિત્રો બધાને સરકારને ખૂબ આભાર માનું.
અરે, પરિસ્થિતિ વિકટ એટલા માટે છે કે આ પહેલા વખતનું પૂર નથી. બે હજાર પંદર હોય, સત્તર હોય કે દર વર્ષે વધારે વરસાદ પડે, પૂરની સ્થિતિ થાય અને આ જ હાલત, આટલું જ નુકસાન લોકોને થાય છે. અને વારંવાર સરકાર પાસે રજૂઆત થાય છે, વારંવાર લોકો લાગણી સાથે ખૂબ આજીજી વિનંતી કરે છે, પણ સરકાર તરફથી કોઈ કાયમી નિકાલ કરવામાં નથી આવતો.
સમગ્ર પરિસ્થિતિ વચ્ચે રાજકીય વાતાવરણ પણ ગરમાયું. લોકોએ આક્ષેપ પણ કર્યા. સતત કામગીરી વચ્ચે મદદ ન મળ્યાનો તર્ક પણ સામે આવ્યો. લોકોએ પાણી નિકાલ માટેની માંગ કરી, પણ પાણી જેટલું છે કે જલ્દી નિકાલ ન થઈ શકે એવી સ્થિતિ છે. ખેતરમાં બધું ગયું. અવકાશી વિડીયો સામે આવ્યા. સ્થિતિનો તાગ મેળવવા સર્વે શરૂ થયા, જેમાં પણ લોકોનો આક્રોશ યથાવત છે. સરકારના સાથે અનેક સેવાકીય સંગઠનો પણ પૂર પીડિતોને વહારે આવ્યા. સાત સાત દિવસનો સમય વીતવા છતાં સ્થિતિ એમની એમ જ છે. લોકો રાહત કેમ્પમાં છે. ઘરમાં, ખેતર અને ગામમાં પાણી છે. રસ્તો પસાર કરવા ટ્રેક્ટર અને જેસીબીનો ઉપયોગ થઈ રહ્યો છે. અનેક અધિકારીઓની દેખરેખ હોવા છતાં પણ આ વિસ્તારને ફરી ધમધમતો કરવામાં વેગ નથી મળ્યો.
સમગ્ર રહેવાનું જ છે રોજ માટેનું કે પાણીનો નિકાલ થવાનો નથી. અને અમારા ઘરની અંદર અત્યારે પાંચ બોરી બાજરી હતી, પલળી ગઈ છે. બીજું ઘરવખરી બધી પલળી ગઈ, સામાન કોઈ છે એની અંદર બધો પલળેલો પડ્યો છે. અને આ પરિસ્થિતિ મારા કાયમ માટે નિકાલ થાય એવો મારે સરકારને પ્રાર્થના કરીએ કે આટલો મને કરી આપો.
પછી ઘરવાખરી તણાઈ ગઈ છે, પછી કોઈ વધાર નથી, એક સરપંચનો વધાર છે અમારે. પછી ગેનીબેન વોટ લેવા તૈયાર થાય પણ આવી પબ્લિક અમે પાણીમાં ચમ નથી ગેનીબેન આવતા અમે પાસે. પછી અમારા ઘર ડૂબાઈ ગયા, કોયડા પડી ગયા હેરા છે, મોયલી મકાન હોતે પડી ગયા છે, ધોન ખાવા નથી, કશું ખાવા અમારા નથી. એક ખાલી આ કોઈ સરકારમાંથી કોઈ અમને વધારે આલ્યો નથી. એક આ ડેરીમાંથી આ સીટ મળી, અમે લઈને જશો છોકરા પાસે.
દરેક ગામડા, દરેક ઘર અને લોકો સુધી પહોંચીને અમે વાત સાંભળી છે, તેમની વેદના સાંભળી છે, લોકોની આંખમાં આંસુ જોયા છે, ખમીરવંતી પ્રજાને લાચાર જોઈ છે, પાક નષ્ટ થતો જોયો છે, ઘર તૂટતા જોયા છે, રસ્તા રજ રસ્તે રઝળતા લોકો જોયા છે અને તમામ દ્રશ્યો દિલને હચમચાવી નાખે એવા હતા. છતાં પણ મજબૂત મક્કમ લોકોને આવેલી આફતે અવસરમાં પલટાવતા અમે જોયા છે. ત્યારે આ વિસ્તાર ફરી ક્યારે પાણી મુક્ત બને એ કહેવું હાલ મુશ્કેલ છે.